આ ન્યૂટને ગુરુત્વાકર્ષણની શોધ કરી, તો આપણા દેશમાં એવી શોધ કેમ કોઈ ન કરી ગયા, એમ મારું કહેવાનું. એમાં એવું છે કે એ જે દેશમાં જન્મ ને એ દેશ અલગ છે અને આપણો દેશ અલગ છે, એટલે બધાના રીત રિવાજ અલગ હોય. એ સમયની અંદર એ લોકો ડબલું લઈને બહાર જતા, બરાબર? અને ઝાડવા નીચે શાંતિથી બેસી એનું કામ પતાવતા હોય. તો મન આખું છે ને શૂન્યની નજીક હોય, બહુ વિચાર ન હોય. એ દરમિયાનમાં ઉપરથી સફરજન પડે તો એને વિચાર આવે કે હાલો, આ સફરજન હેઠું કેમ પડ્યું? અને એણે ગુરુત્વાકર્ષણ નિયમ શોધ્યો. તો આપણા દેશમાં શું હતું એ સમયે કે ક્યાંક આમ ડબલું લઈને ખૂણે ખાસકામાં ઘરી ગયા હોય, બરાબર? ત્યાં બેઠા પછી શાંતિ ન હોય, આમ ચારે બાજુ જોયા કરતા હોય કે કોઈક ન નીકળે તો સારું, કોઈક ન નીકળે તો સારું, એવું થાય ને મનમાં. અને કાં એવું નીકળે એવું જગ્યા ન હોય તો આજુબાજુમાં ફાફા મારતા હોય, ઓલા ઝાડાને ખાખરાને એ બધું ઊભું હોય ને એમાં અવાજ ખખડ ખખ ખખડાટ થાય તો જોયા કરે, હાલો હરફ નીકળો કે હું, હરફ નીકળો કે હું. મન આખું એમાં પરોવાયેલું રહે, બરાબર? તો ગમે એ વસ્તુ ઉપરથી નીચે પડે, પાંદડા પડે કે આ પડે, તો એ વિચાર કરે કે ઓલો વિચાર કરે? સમજાઈ ગયું? મૂળ વાત આ છે, મન.
આજુબાજુનું વાતાવરણ અસર કરે ખરું હો. આ નવું જાણવા મળ્યું આજે.